એટલે બાબલા, તું હમાસા બમાસા જોવે કે નથી જોતો?
એટલે કાયમ ટીવીમાં સમાચાર જોઉં છું હોમાં, તને કાંઈ ખબર છે? આમ જો પાકિસ્તાન વાળાએ અને ભારત વાળાએ, આમ જો પાકિસ્તાન વાળા રહ્યા ને કેટલા ડ્રોન મોકલ્યા તે આપણા ભારત વાળાએ અધરો અધરો આમ જો ફોડી નાખ્યા.
એવું છે?
હા.
એટલે બાબલા, ઓલું શું ઉડે?
એટલે હોમા, એ તો તારું બાપ ડ્રોન છે, ડ્રોન.
પાવડો ડ્રોન નથી જોતો, કરે સકલું છે.
એટલે આ સકલું નથી, તો આમ જો એ ડ્રોન રહ્યું ને આપણા ભારત માથે બમ નાખવા આવ્યું છે. આપણા ગામ માંથી બમ નાખવા આવ્યું છે, બમ. આપણું ગામ આખું સાફ થઈ જશે.
એવું છે?
હા.
હવે શું કરશું?
હવે એક કામ કરવી, આપણાથી કાંઈ નહીં થાય. હાલ સરપંચને જઈને કેવી એકદમ હાલ. એ ગામના એકદમ થોડો થોડો, એ ગામના એકદમ આયા આવો બધા. એ ગામના એક વાત કહું.
એ બાબલા, શું રાયડું નાખે? શું થયું હે?
તે રાડ્યું જ નાખું ને સરપંચ. આમ જો હું ને હોમો બે આમ ગામ બહાર બહાર જવા જતા હતા ને તે એક ડ્રોન અધર ઉડતું હતું સરપંચ.
હે?
હા.
એટલે ભલા મણા કાકા, આપણા ગામમાં કઈ થોડા ડ્રોન ઉડતા હોય? વાતું કરે તે.
અરે હાચું કહું છું, આમ જો પાકિસ્તાન વાળાનું ભારતનું યુદ્ધ નથી હાલતું આપણે, તો પછી બમ નાખવા આવ્યા છે આપણે ગામ ઉપર.
હા, અરે બાપ રે બાબલા, તારી વાત સાચી હોય તો હોય હો. અત્યારે ભારત અને પાકિસ્તાન નું યુદ્ધ હાલે છે. પાકિસ્તાન વાળા મારા દીકરાએ બમ વાળું ડ્રોન મોકલ્યું હોય તો હવે શું કરવું? એની મને કઈક કરવું જોઈશે, નકર આખું ગામ બ્લાસ્ટ થઈ જશે. શું કરવું? હવે હું પોલીસ ને ફોન કરી દઉં. હાલો સાહેબ, તમે ગાયકા અમારા ગામમાં આવો. અરે સાહેબ, તમને ન ખબર ભારત ને પાકિસ્તાન વાળાનું યુદ્ધ હાલે છે? હા, તે મારા દીકરા ઓલા પાકિસ્તાન વાળા રહ્યું ને ઉડતું ડ્રોન બમ વાળું અમારા ગામમાં મોકલ્યું છે ને અમારા ગામમાં જ ઉડે છે. અરે સાહેબ, માતાજીના આમ બસ ખોટું ન બોલતો, હાચું કા. હા, તમે આવો. એ હા, ઓય સાહેબ ગામમાં જ આવે છે. હાલો હામાં સાહેબ, હાલો. થોડો થોડો ખાય કા થોડો.
એ સરપંચ નો ફોન આવ્યો તો કે અમારા ગામમાં ડ્રોન દેખાણું. હવે ડ્રોન તો ક્યાંય દેખાતું નથી એકેય બાજુ. આ રાખો રાખો, આ સરપંચ ની આયા. આ સરપંચ, તમે તો કહેતા હતા ને કે અમારા ગામમાં ડ્રોન દેખાય, ક્યાં હે ડ્રોન? દેખાતું છે નહીં ક્યાંય.
એ સાહેબ, અહીંયા નથી. આ બાબલે ભર્યું તું. બાબલા કે ક્યાં હે ઈ?
અરે ડ્રોન ક્યાં છે?
એ સાહેબ, અહીંયા ડ્રોન નથી ઉડતું. હું ને હોમો બે આમ બહાર જવા ગયા હતા ને તે ત્યાં ડ્રોન ઉડતું હતું સાહેબ.
આ દેખાડેલ ક્યાં હે? દેખાડ.
હાલો દેખાડો, હાલો.
અય હાલો બધા હાલો. હાલ ડ્રોન જ હતું ને?
હા હા સાહેબ.
હાલો એકદમ હાલો સાહેબ, તમે કહીએ ખા.
જ્યાં ક્યાં છે હવે દેખાય ને કાકા?
પણ આમાં આગળ આવો તો તમને દેખાડું ને. આમ જોવો સાહેબ, હું ને હોમો બે આ બહાર જવા આવ્યા હતા ને ત્યાં અહીંયા અધર ડ્રોન ઉડતું હતું સાહેબ.
ક્યાં કણે?
આમ અધર.
બાપા અત્યારે ક્યાં હે એ દેખાય ને ભાઈ.
લે હાલ, અત્યારે તો અહીંયા કાંઈ ઉડતું નથી. આ સાહેબ જો આમ ઉડે ડ્રોન.
લ્યા ઈ તો સકલું હે સાહેબ, જોવો તો.
એ સાહેબ, પેલા તમે ચશ્મા કાઢીને જોવો તો ખરા હરખું, ડ્રોન ઉડે છે ડ્રોન.
સાહેબ કાકા સકલું છે ઈ.
એ અમે શું આંધળા સીવી? અમને ભારતા હોય કાકા, એ સકલું છે. જો હરખું જો.
એટલે હા સાહેબ, મેં કીધું આ ડ્રોન જ હશે, તો આ સકલું છે બોલો.
આ બધા તો તું તને ડ્રોન માં સકલામાં એને ખબર પડતી હે? હે?
ઓય બાપલિયા,
અને પાછું અમને રંબાડે ડ્રોન છે એમ.
ઓય બાપલિયા, ઓય મારી,
એ સરપંચ ભલામણ તો સકલું છે, પેલા જોતા તો ડાયરેક્ટ અમને ફોન કરી દીધો.
પણ સાહેબ હું બીવી ગયો તો આને વાત જ એ રીતની કરી હતી ને મને બીક લાગી ગઈ એટલે તમને ફોન કર્યો તો.
આ ગામના બધા કેવા છે અને કાકા તને કઈ ખબર નથી પડતી હે?
ઓય બાપલિયા, ઓય મારી.
હવે હે ને પેલા તપાસ કરજો પછી મને ફોન કરજો હો.
હા વાંધો નહીં વાંધો નહીં.
એ હાલો આપણે.
તારી જાતના મહણિયા બાબલા ભલામણા એ સકલું છે અને પાછો માગ્યો કે કે ડ્રોન છે. કાકા હરખું જોવે જ ખરું ને ભલામણા. આ પોલીસ વાળા પછી અમને કેવા ફોટા પાડ્યા. તું કાકા નીચાને આવું જ કઈક કરીને બેઠો. હે ગામના વાન દાબો દાબો તો જ ખબર પડશે, દાબો.
ઓય,
કરી આવું કોઈ દી હવે હે આમ નીકળ.
એ હું કોઈ દી આવું નહીં કરું.
એ હાલો ગામનો હાલો.
એ લઈ તારી મને. એ મેં તને કીધું તું ને, એ તો મારું નો માન્યો. આ તો કે ના ડ્રોન છે હતું ને સકલું.
એટલે મેં કીધું મેં કીધું ડ્રોન જ હશે.
હાલ આમ.